અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે ડભાણ બ્રિજ પર આજે વહેલી સવારે એક ટામેટા ભરેલ વાહન એકાએક પલટી ખાઈ ગયું હતું, જેના કારણે અહીંયા રોડ પર ટામેટા ઠલવાયા હતા. આ અકસ્માતની ઘટનામાં વાહન ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઘટનાની જાણ હાઈવે પેટ્રોલિંગની ટીમને થતાં ઘટના સ્થળે દોડી આવી હતી. આ બાદ અકસ્માત સ્પોટ કોર્ડન કરી ટ્રાફિકને ડાયવર્ટ કરી હાઈવેને થોડા સમયમાં જ ખુલ્લો કરાયો હતો. વાહન ચાલકે જણાવ્યું હતું કે અહીંયાથી પસાર થતા કોઈ વાહને દબાવતા આ ટામેટા ભરેલ વાહન ઉથલી પડ્યું હતું. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
મને કોલ આવ્યો હતો ચાર સાડા ચારની આજુબાજુ, તો ડભાણની ડભાણ ગામ નજીક એક એક્સિડન્ટ થયેલો હતો, ઇન્સિડન્ટ થયેલો હતો. જે બોલેરો અરે અશોક લેલન્ડ ગાડી હતી તે બરોડાથી આણંદ ટામેટા ભરીને જઈ રહી હતી. તે કોઈ ગાડીવાળાએ અચાનક દબાવતા એનું આઉટ ઓફ કંટ્રોલ થતાં ગાડી પલટી મારેલી હતી અને કોઈ જાનહાનિ થઈ નથી. અને અત્યારે અમારે જે બ્રિજ જે એક્સિડન્ટ થયો છે એને ડાયવર્ઝન આપી અને ટ્રાફિક ડાયવર્ટ કરેલું છે.
આ કેટલા વાગ્યાની ઘટના હતી આખી?
એ સાડા ચાર ચાર સાડા ચારની આજુબાજુ.
અને અત્યારે તમારી પેટ્રોલિંગની ટીમને શું કામગીરી કરી રહી છે?
મારી પેટ્રોલિંગ ટીમને કામગીરી એ કરી છે કે જે એક્સિડન્ટ થયો તો એ ક્રેન બોલાવી, ક્રેનને ગાડી સીધી કરી અને ટ્રાફિક ડાયવર્ટ કરેલો હતો.
ગાડીમાં શું ભર્યું હતું?
ગાડીમાં ટામેટાં ભરેલા હતા.